નિર્મળનગર માધવરત્ન બિલ્ડિંગમાં ફાયર સેફટીના અભાવને લઈ સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેના વિરોધમાં ડાયમંડ એસોસિએશન દ્વારા રેલી યોજી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. નિર્મળનગર વિસ્તારમાં આવેલા માધવરત્ન કોમ્પ્લેક્સમાં ફાયર સેફટીનો અભાવ હોવાના પગલે મહાનગરપાલિકા દ્વારા સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી હોવા છતાં કોમ્પ્લેક્સમાં ચહેલપહેલ હોવાને લઈ ફરી એક વખત અધિકારીઓ પહોંચ્યા હતા. ત્યારે આ પ્રક્રિયા બાબતે ડાયમંડ એસોસિએશનના પ્રમુખ ઘનશ્યામભાઈ ચર્ચા કરતા અધિકારીઓએ બોન્ડ આપવાની વાત કરી હતી. ત્યારે ફાયર વિભાગના અધિકારીઓ દ્વારા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ ઘનશ્યામભાઈ સહિતના ચાર લોકો સામે ફરજમાં રૂકાવટની પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જોકે આ ફરિયાદની અંદર ઘનશ્યામભાઈ સિવાયના જે સભ્યોના નામ લખવામાં આવ્યા છે, આ સમયે હાજર નહીં હોવા છતાં ફરિયાદ કરી હોવાના વિરોધમાં ડાયમંડ એસોસિએશનના નેજા હેઠળ રેલી યોજી કમિશનર કચેરી, કલેક્ટર કચેરી અને એસપી કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી યોગ્ય કરવાની માંગ કરી હતી.
બોર્ડ લઈ જાઓ.
બધા હાથ રાખો.
હાથ રાખજો, રાખજો, રહેજો. રાખો તો હાથ બધાય. બા, હા, અહીં પા વધારે હતા એટલે.
એટલે ભાઈ, તું યાર આમ રે ને.
અચ્છા પરેશભાઈ, કલેક્ટર ઓફિસે આપ આજે આવ્યા છો, શું છે વિગત?
વિગતમાં પરમ દિવસે સાંજે અમારે ત્યાં માધવરત્ન બિલ્ડિંગમાં અ, ફાયરના સ્ટાફમાંથી અ, ત્યાંના ઓફિસર પદુભા સીલ મારવા માટે આવેલા અને સીલ મારવા આવ્યા સાત વાગ્યાના આસપાસ, ત્યારે એની સાથે સોસાયટીની કમિટીએ ડિસ્કસ કરતાં એવું નક્કી કર્યું કે આવતીકાલે બોન્ડ આપી દઈએ અને ફાયરવર્કની પરમિટ આપી દઈએ, એટલે તમે કાલે અમને સીલ ખોલી દેજો. સાડા સાત સુધીમાં સીલ મારી દીધા હતા. સીલ માર્યા પછી બે કલાક પછી અમારા પ્રમુખ ઘનશ્યામભાઈ ગોરસિયા ત્યાં અ, વાતચીત માટે ગયેલા, કમિટીએ બોલાવ્યા એટલે, અને નોર્મલ રૂટીન વાત કરીને પાછા આવતા રહ્યા. પછી વળતા દિવસે અમે લોકો બોન્ડ લઈને અ, સાહેબ પાસે ગયા અને સાહેબે અમને મળ્યા નહીં કોઈ પણ કારણોસર, અમે રિટર્ન આવતા રહ્યા. ત્યારબાદ સાંજે અમારા પ્રમુખ ઘનશ્યામભાઈ વિરુદ્ધ અને બીજા ત્રણ લોકો અન્ય કમિટીના લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી કે અમારી ફરજમાં રૂકાવટ કરવામાં આવી છે. ખરેખર અમારી પાસે ત્રણસો સીસીટીવી કેમેરા છે બિલ્ડિંગમાં, જ્યાં બે લોકો હાજર નહોતા, ભાવનગર સિટીમાં નહોતા, એવા લોકો વિરુદ્ધ પણ ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અને આ ખોટી ફરિયાદના વિરોધમાં અમે આજે કલેક્ટરશ્રીને આવેદ રજૂ લેખિતમાં રજૂઆત કરવા આવ્યા હતા.
અચ્છા, તમ આક્ષેપ કર્યો છે કે હજાર હજાર રૂપિયા માંગવામાં આવ્યા હતા, કોણે માંગ્યા હતા, કોની પાસે માંગ્યા હતા અને કેટલા માંગ્યા હતા?
હા, પાંચ ચોથા માળે અને પાંચમા માળે એ લોકો ગયા અને ત્યાં ઓફિસ ધારકોને ગમ ધમકાવ્યા કે ભાઈ ઓફિસ બંધ કરો અને જો ન કરવી હોય તો ઓફિસ દીઠ અમને હજાર હજાર રૂપિયા આપો, એવું ઓફિસ ધારકોએ અમને ફરિયાદ કરી અને એ ફરિયાદના અનુસંધાને જ ઘનશ્યામભાઈ તેદી રાતે ગયા હતા.
અચ્છા, એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કોઈ રાજકીય માણસના ઈશારે આ થઈ રહ્યું છે. કોણ છે એ રાજકીય માણસ?
હવે રાજકીય કાંઈ લાગતું નથી અને હોય તો આપણને ખબર નથી. અત્યારે તો અમે ફક્ત ને ફક્ત ખોટી ફરિયાદ થઈ છે અને અગાઉ ભવિષ્યમાં આવું ખોટું પગલું કોઈ કાયદાનો દુરુપયોગ કરીને અથવા તો પોતાની સત્તાનો દુરુપયોગ કરીને આવા ખોટી ફરિયાદ ન કરે એની માટે સાહેબને મળવા આવેલા.
અચ્છા પરેશભાઈ, ફાયર બ્રિગેડ દ્વારા જણાવવામાં આવ્યું છે કે છેલ્લા ચાર વર્ષથી નોટિસ આપવામાં આવે છે, પરંતુ ચાર વર્ષ થઈ વીતી ગયા હોવા છતાં પણ ફાયર સેફ્ટીના સાધનો નથી નખાવ્યા, તો આ બાબતે શું કહેશો?
ના, પહેલી નોટિસે સોસાયટીની કમિટી જે તે અધિકારીને મળવા ગયેલી અને સોસાયટીનું બિલ્ડિંગ ઓગણીસો અઠ્ઠાણુંમાં બનેલું છે. એના સ્ટ્રક્ચર પ્રમાણે અત્યારના નિયમ મુજબ જમીનમાં જે મોટા ટાંકા બનાવવાના આવે એ શક્ય નથી. છતાં સોસાયટી એવું કહેલું કે ભાઈ જેટલું જરૂરી તમને લાગે અને જેટલું સુટેબલ થાય બિલ્ડિંગને એવું કરવા અમે બંધાણેલા છીએ. પણ ત્યારે એવો જવાબ આપેલો કે નહીં, ટાંકા ફરજિયાત, તો બિલ્ડિંગ પાડીને ટાંકા તો શક્ય નથી બનાવવા. અને આ રીતે આમ નામ લાંબુ થતું ગયું હતું અને આ સીલ માર્યા પછી પણ વિરોધ નહોતો. વળતા દિવસે અમે બોન્ડ આપ્યા અને વર્ક પરમિટ લઈને અમે જે જરૂરી કામ હતું એટલું કરવા તૈયાર હતા, પણ છતાં આ ખોટી ફરિયાદ કરીને આ વાતને ચકડોળે ચડાવી છે.
અચ્છા પરેશભાઈ, આ બિલ્ડિંગમાં કેટલી ટોટલ ઓફિસ આવેલી છે અને કેટલા રત્ન કલાકારો એમાં કામ કરે છે?
બિલ્ડિંગમાં આઠસોથી હજાર ઓફિસ છે, નાની મોટી. એક ઓફિસમાં છ માણસ ગણો ને તો પાંચથી છ હજાર લોકો કામ કરે છે અને છ હજાર લોકોને રિલેટેડ ગામડાઓમાં બીજા લાખ કારીગરને રોજીરોટી મળે છે. એટલે આ બિલ્ડિંગમાં આ રીતે પગલું ભરીને એક લાખ લોકોની રોજીરોટી ઉપર અસર થાય તેવું કામ કરવામાં આવેલું છે.
અચ્છા, આવતીકાલે બંધનું એલાન આપવામાં આવ્યું છે એસોસિએશન દ્વારા, કોણ કોણ જોડાવાનું છે, કયું કયું સિટીમાં રત્ન કલાકારો આમાં જોડાશે?
ભાવનગર જિલ્લાના ટોટલ એસોસિએશન, બોટાદ જિલ્લાના એસોસિએશન, પાલીતાણા, તળાજા, દરેક કુબદવાડી, દરેક આપણે દરેક એસોસિએશન, ઘોઘા જકાતનાકા ટોટલ એસોસિએશન જોડાવાનું છે. અને આવતીકાલે જો ટૂંક સમયમાં આનો નિવાડો ન આવે, જેણે પૈસા માગ્યા એ અથવા તો ખોટી ફરિયાદ કરી એની ઉપર યોગ્ય પગલાં ન લેવામાં આવે, તો અમારી તૈયારી મુખ્યમંત્રી સાહેબ સુધી રજૂઆત કરવા જવાની છે.
ઓકે.